તો હું હમણાં આવ્યો છું ખેતરમાં, મારા ખેતરમાં પાણી છાંટવા માટે. અને અમારી ખેતી જુઓ કેવી થઈ. આ અમારી ખેતી થઈ છે. આમાં ધાણા ઉગાડ્યા છે, બાજુમાં ભાજી છે, રીંગણ છે, ટામેટાં છે અને ટામેટાં બધું જ છે, બધું ઉગાડી મેલ્યું. અને હું રહેવાસી અને હું આણંદમાં રહું છું અને હમણાં દાહોદમાં આવી ગયો છું. એટલે મારે ખેતીવાડી કામ ચલાવું છું ખેતીવાડીનું. જો મારી ખેતીમાં મેથી છે ને બધું છે, ઉગાડ્યું છે મેથી, ધાણા, આપણે દેશી ભાષામાં મોળા, એવી રીતે બધું ઉગાડ્યું છે. અને મને આગળ સપોર્ટ કરતા રહેજો. હમણાં મારી નવી યુટ્યુબ ચેનલ બનાવી છે, તો આપણા દાહોદના, આપણા આણંદના, પેટલાદના, ગમે એટલા વિસ્તારનો હોય મને સપોર્ટ કરજો, આગળ વધારજો. ઓકે, ચલો બાય.